પ્રસ્તુત છે પ્રાસંગિક આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર દિવસ. પઠન કલ્પના શાહ.
પંદર ફેબ્રુઆરીએ ઉજવાતા આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર દિવસ આઈસીસીડીનો હેતુ બાળકો અને કિશોરોમાં કેન્સર અંગે જાગૃતિ ફેલાવવાનો અને તેમને સમાન સારવાર અને સંભાળ ઉપલબ્ધ કરાવવાનો છે. બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ સુધીની ત્રણ વર્ષની અભિયાન શ્રેણીમાં બે હજાર પચીસનો વિષય પ્રેરણાદાયક પગલાં છે, જેનો ઉદ્દેશ્ય છે કેન્સર સંબંધિત પડકારોને દૂર કરવા માટેના કાર્યાત્મક ઉકેલો અને સહકારને પ્રોત્સાહિત કરવો. બે હજાર પચીસમાં આઈસીસીડી લોકો અને સંસ્થાઓને આમંત્રણ આપે છે કે તેઓ ડિજિટલ પોસ્ટકાર્ડ્સ દ્વારા સ્થાનિક અને વૈશ્વિક સ્તરે ચાલી રહેલા પ્રયાસો અને પહેલોને રજૂ કરે, જેથી અન્ય લોકોને પ્રેરણા મળી શકે અને બાળ કેન્સર સામેની લડતમાં સહકાર વધે. આ અભિયાનનો મુખ્ય હેતુ છે કેન્સરગ્રસ્ત બાળકોને સમાન અને ગુણવત્તાયુક્ત સારવાર અને સંભાળ ઉપલબ્ધ કરાવવી અને આ માટે વૈશ્વિક સ્તરે જાગૃતિ અને સહકાર વધારવો. કેન્સર એક ગંભીર અને જીવલેણ રોગ છે, જે બાળકોના શરીરના કોષોમાં અનિયમિત વૃદ્ધિને કારણે થાય છે. વિશ્વભરમાં હજારો બાળકો કેન્સરથી પીડાઈ રહ્યા છે અને તેમના પરિવારજનો માટે આ એક મોટો સંઘર્ષ બની જાય છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર રોગ વિશે જાગૃતિ ફેલાવવી જ નહીં, પણ અસરગ્રસ્ત બાળકો અને તેમના પરિવારો માટે વધુ સારી આરોગ્ય સંભાળ અને સહાનુભૂતિ વધારવાનો પણ છે. ઘણા બાળકો સમયસર અને યોગ્ય સારવાર મેળવી શકતા નથી, જેના કારણે કેન્સર જીવન માટે એક મોટો પડકાર બની રહે છે. ઉન્નત દેશોમાં બાળ કેન્સરમાંથી જીવન દર એંસી ટકા સુધી હોય છે, જ્યારે ઘણા વિકાસશીલ દેશોમાં આ દર વીસ ટકા કે તેથી પણ ઓછો છે. આ દિવસ દરમિયાન વિવિધ સંગઠનો, હોસ્પિટલો અને આરોગ્ય સંસ્થાઓ દ્વારા કેન્સર અંગેની જાગૃતિ વધારવા માટે વિવિધ કાર્યક્રમો અને અભિયાનો ચલાવવામાં આવે છે. લોકો ગોલ્ડ રિબન ધારણ કરીને કેન્સરગ્રસ્ત બાળકો પ્રત્યેની સહાનુભૂતિ વ્યક્ત કરે છે. આ રિબન બાળ કેન્સર જાગૃતિનું પ્રતીક છે. આ ઉપરાંત ઘણા દેશોમાં ફંડ રેઝિંગ ઇવેન્ટ્સ યોજવામાં આવે છે, જેમાં દાતાઓ અને સામાજિક સંસ્થાઓ કેન્સરગ્રસ્ત બાળકોની સારવાર માટે સહાય એકત્રિત કરે છે. તબીબી દ્રષ્ટિએ જોવામાં આવે તો કેન્સરનું નિદાન ઝડપથી થવું અને યોગ્ય સારવાર એ બંને ખૂબ જ જરૂરી છે.
Leukaemia, brain tumour, lymphoma, osteosarcoma અને ન્યુરોબ્લાસ્ટોમા જેવા કેન્સર બાળકોમાં સૌથી વધુ જોવા મળે છે, જેમાં લ્યુકેમિયા એટલે કે લોહીનું કેન્સર સૌથી સામાન્ય છે. જે બાળકો આ બીમારીનો સામનો કરી રહ્યા છે તેમના માટે મજબૂત માનસિક સહાય આપવી પણ અગત્યની છે. ક્યારેક કેન્સરગ્રસ્ત બાળકો પોતાનું બાળપણ સામાન્ય રીતે જીવી શકતા નથી, કેમ કે તેમને લાંબા સમય સુધી હોસ્પિટલમાં રહેવું પડે છે. આ માટે તેમને આનંદ અને પ્રેરણા આપવી પણ એટલી જ જરૂરી છે કે જેટલી તેમની શારીરિક સારવાર. આંતરરાષ્ટ્રીય સ્તરે W H O, Childhood Cancer International C C I અને વિવિધ અન્ય આરોગ્ય સંસ્થાઓ બાળ કેન્સર સામે જાગૃતિ માટે કામ કરી રહી છે. તેમનું મુખ્ય લક્ષ્ય દરેક કેન્સરગ્રસ્ત બાળકને સમાન અને અસરકારક સારવાર મળે તે સુનિશ્ચિત કરવું છે. આજે આઈસીસીડીની ઉજવણી માત્ર એક દિવસ પૂરતી સીમિત નથી, પરંતુ વર્ષભર કેન્સરગ્રસ્ત બાળકો માટે વિવિધ યોજના અને આરોગ્ય સંભાળ પર ભાર આપવામાં આવે છે. દરેક બાળકના સ્વસ્થ જીવન માટે આપણે આગળ આવી કેન્સર સામે લડવા માટે વધુ મદદરૂપ બની શકીએ. બાળક માત્ર પરિવારની જ નહીં, પણ સમગ્ર સમાજની જવાબદારી છે. આવો તેમના માટે આશાનું કિરણ બનીએ. ચાલો આપણે સૌ મળીને આ અભિયાનમાં ભાગ લઈએ અને કેન્સરગ્રસ્ત બાળકોના જીવનમાં સકારાત્મક ફેરફાર લાવીએ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર દિવસ. પઠન કલ્પના શાહ.